હલો, રામ રામ, કેમ છો બધા? મજામાં? I hope કે તમે બધા મજામાં હશો. તો સ્વાગત છે તમારું આજના મારા નવા બ્લોગમાં, જે તારીખ છે ત્રેવીસ દસ સોરી ત્રેવીસ બાર બે હજાર ચોવીસ અને સવારના વાગી ગયા છે નવ અને આપણે આપણી દુકાને. તો હાલો ફ્રેન્ડ્સ, હવે આપણે નાસ્તો આવી ગયો છે, નાસ્તો કરી લઈએ. નાસ્તામાં છે ઢોકળા. તો હાલો ફ્રેન્ડ્સ, ફાઇનલી હવે આપણે જમી લઈએ. જમવામાં ટાણે છે બટેટાનું શાક છે, ચટણી છે, વાં ગરમા ગરમ રોટલી અને અંદર રસોડામાં રોટલી બને છે અને વાતાવરણ કંઈક આ રીતનું છે. તો હાલો હવે જમી લઈએ. તો હાલો ફ્રેન્ડ, ફાઇનલી હવે આપણે જમી લીધું છે અને જમવાની બહુ મજા આવી ગઈ અને અટાણા ઘડિયાળમાં વાગી ગયા છે દોઢ. તો હાલો હવે મળીએ પાછા બપોર પછી, ત્યાં સુધી આવ્યો હતો અને કરી થઈ ગયો છે. જઈ લ્યો. તો લેબ રિપેરિંગમાં આવ્યો હતો, ચાર્જિંગ વાળો છે અને એસી લાઇટ વાળો છે, એસી કરંટ. અને એક લેબ રિપેરિંગમાં આવ્યો છે તો કરી નાખીએ. હાલો,
હા, તે કાંઈ વાંધો નહીં.
તો ફાઇનલી અમારું કામ થઈ ગયું છે અને હવે અમે બાપ દીકરી રમીએ છીએ. કે બે
હા.
ચેલેન્જ કરવાનું હે,
હાલો ભાઈ, તમે કરો.
એને અહીંથી અહીં સુધી પુગાડવાનું.
આમ જો, આ કઈ
રૂહી
આને અડાડીને રમવાનું હે.
પૂગી જાય એટલે જીતી ગયા કા બેન?
હા.
પડવું ન જોઈએ એ રીતનું હોય ને આમાં.
હા,
હાલો
હાલો પહોંચી ગયા. પાછું હું તમને જઈને દેખાડું.
હાલો, વેરી ગુડ.
આ ગેમ રમતા આવડે તો કોમેન્ટ કરીને બતાવજો અને ચેનલ ચેનલમાં સબસ્ક્રાઈબ કરજો. અગર તમારે આ ગેમ રમવી હોય ને તો તમે આ ડબ્બા રાખી પછી તમે રમી શકો.
આ રીતના ડબલા,
હા,
આ રીતના આમ ડબલા ગોઠવીને કા બેન?
ખતરનાક ગેમ રમવાની હોય એમાં.
પાક પાક. તો હાલો હવે અમે બાપ દીકરી ઘણી ગેમ રમી લઈ કા બેન? અને આ તમને બતાવી ડબલાની આ રીતની. આ ડબલું આવી રીતે આમ રાખી દે બેન,
હા
આવી રીતે આમ રાખી અને વાંથી વાં સુધી પુગાડવાનું અને પડવું ન જોઈએ એ રીતનું કા બેન?
હા, અને પડી ગયું ને તો તમે આબુ થઈ જાઓ.
તો હારી ગયા.
હા
તો હાલો. અને ફાઇનલી અમારા હાર્દિકભાઈ જો અટાણે પતંગ ઉડાડીને આવતા રહીએ કા ભાઈ?
હા
ઊભો થઈ ગયા. હા, અમારા હાર્દિકભાઈ પતંગ ઉડાડી હતી.
હા,
કેવી કોઈ
ઊંચી ઉડી ગઈ.
તને ફાવે બેન ઉડાડતા આવડે?
નહીં.
અમે જો આ ગેમ રમતા હતા, આખી
હા,
એ રીતની ગેમ રમતા હતા. અંદર પથારી થાય છે.
હાલો.
તો હાલો ફ્રેન્ડ, ફાઇનલી અટાણે આપણે ડ્રોઈંગ બનાવ્યું એ તમે જોયું અને અમારે રૂહીબેનનું ડ્રોઈંગ હતું અને એને ટૂંકમાં ફાવતું નહોતું એટલે આપણે બનાવી દીધું છે. અને આજે જન્મદિવસ છે ધવલભાઈ જોટંગિયાનો, તો હેપી બર્થડે ધવલભાઈ જોટંગિયા. અને સાથે સાથે એની દીકરીનો પણ જન્મદિવસ છે ત્રેવાનો, તો હેપી બર્થડે. તો હાલો ફ્રેન્ડ, હવે આપણે જમી લઈ. જમવા માટે આજે આખા રીંગણાનું શાક છે, કાચું રોટલી.
આ કેટલી રોટલી તમે
કઈ
બધા રહોડામાં જમવા બેસી ગયા છે.
આવી
ના, એ તારી તારી બે એક વાટકો પેટમાં પડી
મેં તને ત્રણ નથી કીધી.
આના ચોરી લેવાનું.
જાય. રેડી. હાલો.